ઇઝરાયેલી સેનાએ ફરી એકવાર ઓપરેશન હિઝબુલ્લાહની શરૂઆત કરી છે. આકાશમાંથી બોમ્બ અને મિસાઇલ છોડીને જમીની દળો માટે લેબનાનમાં રસ્તો સાફ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ઇઝરાયેલે નિવેદન આપતા કહ્યું છે કે તે લેબનાન પર વધુ સમય કબજો નહીં કરે. તો બીજી તરફ Israel ગમે ત્યારે ઈરાનના પરમાણુ મથકો પર પણ હુમલો કરી યુદ્ધને વધુ ભયંકર બનાવી શકે છે.
ઈરાન દ્વારા Israel પર કરવામાં આવેલા હુમલા બાદ ફરી એકવાર ઈઝરાયેલે ઓપરેશન હિઝબુલ્લાહની શરૂઆત કરી. લેબનાનમાં હિઝબુલ્લાહના ટાર્ગેટ પર ઇઝરાયેલી સેનાના હુમલાઓ યથાવત રાખ્યા છે. Israel ડિફેન્સ ફોર્સ આઈડીએફે દાવો કર્યો કે લેબનાનમાં ગ્રાઉન્ડ ઓપરેશન દરમિયાન 200થી વધુ હિઝબુલ્લાહની જગ્યાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ 60 લડવૈયાઓ માર્યા ગયા હતા. દક્ષિણ લેબનાનના બિંત જબીલના ટાઉન હોલમાં છુપાયેલા લગભગ 15 હિઝબુલ્લાહ લડવૈયાઓ રાતોરાત ઇઝરાયેલી હુમલામાં માર્યા ગયા હતા. ઇઝરાયેલે દાવો કર્યો કે ટાઉન હોલનો ઉપયોગ હિઝબુલ્લાહ દ્વારા હથિયારોના સંગ્રહ માટે કરવામાં આવતો હતો. ઉલ્લેખનીય છે કે Israel અને ઈરાન વચ્ચેનું યુદ્ધ વધુ ગંભીર સ્વરૂપ લઈ શકે છે. ઈરાન તરફથી કરાયેલા મિસાઇલોના વરસાદ બાદ Israel ઈરાન પર જોરદાર હુમલો કરવાની કોશિશમાં છે. આ અંતર્ગત તે ઈરાનના પરમાણુ પ્લાન્ટને પણ નિશાન બનાવી શકે છે. જો કે હાલ અમેરિકાએ ઇઝરાયેલને આ અંગે સંયમ રાખવાની સલાહ આપી છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બિડેને કહ્યું છે કે તેઓ Israel પર તહેરાનના મિસાઇલ હુમલાના જવાબમાં ઈરાનના પરમાણુ પ્લાન્ટ પર હુમલો કરવાની કથિત યોજના પર Israel સાથે નથી. તેલ અવીવે પ્રમાણસર કાર્ય કરવું જોઈએ.
However, the United States has also said it will not support an attack by Israel on the nuclear facilities of Iran. That I think they've laid down a red line, which means that if you go for a target other than the nuclear targets, that is a hint to Iran, to the Israelis that, okay, we'll support you there. But they've laid it down. However, despite the fact that the U.S. has given a warning to Iran not to, a warning to Israel, not to go for the nuclear targets in Iran, I don't think that will happen. I think Israel will take its call based on its self-interest, regardless of what the U.S. wants. And if they think it is in their strategic interest to take out Iranian nuclear facilities,
વિશ્લેષકોના મતે ઇઝરાયેલનો જવાબ એપ્રિલમાં ઈરાન દ્વારા કરવામાં આવેલા મિસાઇલ અને ડ્રોન હુમલા કરતાં વધુ મજબૂત હશે. ઇઝરાયેલના અધિકારીઓના જણાવ્યા અનુસાર Israel ઈરાનના વ્યૂહાત્મક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર હુમલો કરી શકે છે, જેમાં ગેસ અને ઓઇલ અથવા ન્યુક્લિયર સેન્ટરનો સમાવેશ થાય છે. ઈરાનની હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ પરના હુમલાઓ અને લક્ષ્યાંકિત હત્યાઓ પર સંભવિત જવાબો હોઈ શકે છે. જો આવી યોજના અમલમાં મૂકવામાં આવે છે તો તે બંને દેશો વચ્ચે સંઘર્ષનો બીજો રાઉન્ડ શરૂ થઈ શકે છે, તેમજ ઈરાની અર્થવ્યવસ્થાને ગંભીર રીતે નુકસાન પહોંચાડી શકે છે. Bureau report, GSTV.